નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા બે હજાર ચોવીસ કે જે ધોરણ આઠના વિદ્યાર્થીઓ આપી શકે છે, તેની અંદર વિભાગ બી એટલે કે સેટ વિભાગ, તેનો સમાજ વિષય ચેપ્ટર નંબર ઓગણીસ, સામાજિક આર્થિક ક્ષેત્રે સરકારની ભૂમિકા, આ ચેપ્ટરમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન પૂછાઈ શકે તેવા પ્રશ્નો આપણે આજે જોવાના છીએ. તો જોઈએ પહેલો સવાલ, ભારતે કેવું રાજ્ય બનવાનો સંકલ્પ કરેલો છે? તો તેનો જવાબ આવશે કે ભારતે કલ્યાણ રાજ્ય બનવાનો સંકલ્પ કરેલો છે. કલ્યાણ રાજ્ય એટલે કે જેની અંદર દેશના તમામ નાગરિકોનું કલ્યાણ થાય. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી. બીજો સવાલ, સરકાર કરવેરાની આવકમાંથી મુખ્યત્વે કયા કયા કાર્ય કરતી હોય છે? તો સરકાર છે તે આપણી પાસેથી જે કરવેરા લે છે તેમાંથી આપણા દેશના જે લોક કલ્યાણના કાર્યો એટલે કે લોકોનું જે કલ્યાણ થાય તેવા કાર્ય કરતી હોય છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, મોટા ભાગના જીવલેણ અકસ્માતો કયા કારણે થાય છે? તો મોટા ભાગના જીવલેણ એટલે કે જેની અંદર માણસોના જીવ પણ જઈ શકે આ પ્રકારના જે અકસ્માતો છે તે કયા કારણે થાય? તો કે ધીમી ઝડપના કારણે ક્યારેય ન થાય, વધુ ઝડપના કારણે થાય, પછી ક્ષતિયુક્ત વાહનના કારણે અથવા તો નીંદર આવવાના કારણે. તો અહીંયા જવાબ આવશે આપણું ઓપ્શન બી કે વધુ ઝડપના કારણે. આપણે જ્યારે વાહન ચલાવીએ ત્યારે વાહનની જે સ્પીડ હોય તે મર્યાદિત માત્રામાં રાખવી જોઈએ. ખૂબ વધારે ગતિથી ક્યારેય વાહન ચલાવવાનું નથી. તેના કારણે શું થાય છે? જીવલેણ અકસ્માતો થાય છે. ત્યારબાદ આગળનો ચોથો સવાલ, નીચેનામાંથી કઈ બાબતો વાહન ચલાવતી વખતે અકસ્માત નોંધરે નોતરે છે? કઈ બાબત એવી છે કે જે વાહન ચલાવતી વખતે આપણને અકસ્માત કરાવી શકે? તો કે પેલો ઓપ્શન એ, વધુ ઝડપે બેફામ ડ્રાઇવિંગ, ખૂબ જ સ્પીડમાં આપણે વાહન ચલાવતા હોઈએ. પછી દારૂ જેવા નશીલા પદાર્થનું સેવન કરીને જો વાહન ચલાવતા હોઈએ, નશામાં હોઈએ અને વાહન ચલાવીએ તો પણ થાય. ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન જો આપણે કરીએ તો પણ શું થાય છે? અકસ્માતો થઈ શકે. તો આપણો જવાબ આવશે ઓપ્શન ડી કે આપેલ તમામ. આગળનો પ્રશ્ન જોઈએ તે પહેલા આપણે આજે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા છે તે પાસ કરવા માટે વિન પબ્લિકેશન દ્વારા સરસ મજાની એક બુક લોન્ચ કરવામાં આવેલી છે. આ બુકમાંથી જો તમે તૈયારી કરશો તો તમને પરીક્ષાની અંદર સફળતા મળી શકે છે. અને આ જે બુક છે તેની કિંમત રાખવામાં આવેલી છે ત્રણસો ને એંસી રૂપિયા. પરંતુ એક ખુશીની વાત એ છે કે જે આ વિડીયો છે તેની ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે એક તમને લિંક આપવામાં આવેલી છે બુક ખરીદવા માટેની, જો તમે ત્યાંથી બુક ખરીદી કરો છો તો તમને સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે. એટલે કે માત્ર આ બુક છે તમને બસો એંસી રૂપિયામાં તમારા ઘર સુધી પહોંચી જવાનું છે અને તેમાં તમારે કોઈ પણ પ્રકારનો કુરિયર ચાર્જ આપવાનો નથી. તો ફટાફટ આ બુક પરચેસ કરી લેવી. આગળ જોઈએ પાંચમો નંબરનો પ્રશ્ન, વાહન ચાલકે ઝીબ્રા ક્રોસિંગ ક્રોસ કરતા પહેલા કોને પ્રથમ પસાર થવા દેવા જોઈએ? ઝીબ્રા ક્રોસિંગ ઉપર રાહદારીઓ જતા હોય તો રાહદારીઓને આપણે જવા દેવા જોઈએ. છઠ્ઠો સવાલ કે આપણા ભારત દેશે કઈ શાસન પદ્ધતિ અપનાવેલી છે? છઠ્ઠા ધોરણથી આનો પ્રશ્ન ભણતા આવો છો. ભારત દેશે લોકશાહી પ્રકારની શાસન પદ્ધતિ અપનાવેલી છે. ત્યારબાદ જોઈએ સાતમો સવાલ, નાણાકીય વ્યવસ્થા શાના વિના શક્ય બનતી નથી? તો નાણાકીય વ્યવસ્થા છે, જો લોકોને રોજગારી નહીં મળે તો નાણાકીય વ્યવસ્થા શક્ય બનતી નથી. જો લોકો રોજગારી મેળવશે તો ટેક્સ આપશે અને ટેક્સ આપશે તો દેશ સરકાર છે તે લોક કલ્યાણના કાર્ય કરી શકશે અને લોક કલ્યાણના કાર્ય થશે તો દેશનો વિકાસ થશે. જોઈએ આગળ આઠમો સવાલ, કારમાં બેઠેલ વ્યક્તિ જો સીટ બેલ્ટ બાંધે તો અકસ્માત વખતે તેના મૃત્યુની સંભાવના કેટલા ટકા ઓછી થઈ શકે છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી કે સાહીઠ ટકાથી વધુ છે તે સંભાવના ઓછી થઈ જાય જો આપણે વાહન ચલાવતી વખતે આપણો જો સીટ બેલ્ટ બાંધેલો હોય તો. ત્યારબાદ નવમો સવાલ, આઝાદી પછી દરેક ગામમાં કયું સ્વપ્ન મહદ અંશે સિદ્ધ થયું છે? તો દરેક ગામની અંદર એક શાળા હોવી જોઈએ, આ સ્વપ્ન છે તે આઝાદી પછી સિદ્ધ થયેલું છે. ત્યારબાદ દસમો સવાલ કે આઝાદી પછીનો ભારતીય સમાજ કઈ બાબતોથી ઘેરાયેલો હતો? જ્યારે આપણો દેશ આઝાદ થયો તે ભારતના મોટા ભાગના જે સમાજો હતા તે કુરૂઢીઓથી એટલે કે કુરિવાજોથી ઘેરાયેલા હતા. તો આપણો જવાબ આવશે ઓપ્શન એ, કુરૂઢીઓથી. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જે તમે જોઈ રહ્યા છો તે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા છે તેને માટેની જે ફ્રી બેચ છે એ ફ્રી બેચના જે વિડીયો છે તે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ લાવી ચૂક્યું છે, જેની અંદર તમને લાઈવ અને રેકોર્ડેડ લેક્ચર મળવાના છે, ક્વિઝ મળવાની છે, ગયા વર્ષના paper solution, model paper solution અને તેના જે બુકના સોલ્યુશન છે તે તમને મળવાના છે. આ ઉપરાંત જે મેટ સેક્શન છે અને સેટ સેક્શન છે તેના તમામ ચેપ્ટર અને તમામ જે વિષયો છે તેના સોલ્યુશન તમને મળી રહેવાના છે. તો ફટાફટ આપણી આ જે ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને આ પ્રકારના વિડીયો તમને મળતા રહેશે. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો. જો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, તમને કોમેન્ટનો જવાબ અચૂકથી આપવામાં આવશે. નવા વિડીયો સાથે મળીએ ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.